અમદાવાદમાં તહેવારોના સમયે જ ફૂલોના ભાવમાં ભડકો થયો છે. હોલસેલ ફૂલ બજારમાં ફૂલના ભાવમાં 4થી 5 ગણો વધારો થયો છે. તેમાં પણ ગુલાબ, ગલગોટા, ડચ ગુલાબ, મોગરો, સેવંતી જેવા દેશી ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે. આ ઉપરાંત ઇંગ્લિશ ફૂલના ભાવ પણ ઉંચકાયા છે, કારણ કે હવે શહેરીજનો ડેકોરેશન માટે ઇંગ્લિશ ફૂલનો ઉપયોગ પણ વધુ પ્રમાણમાં કરી રહ્યા છે.
ફૂલના ભાવમાં વધારો છે, કારણ કે અત્યારે વરસાદ આવ્યો મને જ્યારે એના કારણે માલની અછત બહુ થઈ ગઈ છે. અત્યારે લોકલ આપણો ગુજરાતમાંથી તો માલ આવતો જ નથી. આ હજારીગંજ ને બધું છે, બધું બહારગામ, નાસિક, એમપી, આ બધી જગ્યાથી આવે છે.
ગ્રાહકોએ એક સપ્તાહ પહેલા જે ફૂલ 200 રૂપિયે કિલો લીધા હતા તે જ ગુલાબ હાલમાં 800થી 900 રૂપિયામાં લેવા પડી રહ્યા છે. જો કે આટલો ભાવ ચૂકવવા છતાં ફ્રેશ ફૂલ ન મળતા ગ્રાહકો પરેશાન છે.
એ પણ એક વસ્તુ છે કે તમને વાસી વસ્તુ મળે છે ને એ પણ તમને 4 કે 5 ગણા તમે ભાવ આપીને તમે એમાં લેવું પડે છે, કમ્પલસરી હોય છે અમુક વસ્તુ. એટલે આપણે પણ આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલા છીએ, એટલે આપણને પણ એવું થાય કે ચલો ભગવાનના નામે આપણે પણ 2-5 રૂપિયા વધારે ખર્ચી દઈએ એમ.
એક તરફ ગણેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે થોડા સમયમાં નવરાત્રીનો પણ તહેવાર આવશે, જેથી ફૂલોના ભાવમાં આગામી સમયમાં ઘટાડો થવાની કોઈ શક્યતા નથી. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.